ચૂંટણીને ધ્યાનમાં લઈને તમામ રાજકીય પક્ષોએ કવાયત હાથ ધરી દીધી છે. આ દરમિયાન ઇન્ડી ગઠબંધન માટે મોટા સમાચાર સામે આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ નરમ વલણ અપનાવ્યું છે અને કોંગ્રેસને પાંચ બેઠકોની ઓફર કરી છે, જેના પર ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવી શકે છે. કોંગ્રેસ અને ટીએમસી વચ્ચે બેઠકોની વહેંચણીને લઈને ઘણા વખતથી ખેંચતાણ ચાલી રહી હતી. હવે સમાચાર છે કે મમતાએ કોંગ્રેસને રાજ્યની પાંચ બેઠકો પર ચૂંટણી લડવાની ઓફર કરી છે. બંને પક્ષો માને છે કે જો તેઓ સાથે મળીને લડશે તો કોંગ્રેસના ડાબેરીઓના વોટ ભાજપને જઈ શકે છે. આવી સ્થિતિમાં કેરળની તર્જ પર પરસ્પર સહમતિથી સામસામે લડવું વધુ સારું છે, જેથી ભાજપની તરફેણમાં જતા મતો વિભાજિત થાય. વાસ્તવમાં ભારત ઇન્ડી ગઠબંધનનો મહત્વનો ઉદ્દેશ કોઈપણ ભોગે ભાજપ અને વડાપ્રધાનની જીતને રોકવાનો છે. પણ આ જ કારણ છે કે પશ્ચિમ બંગાળ તેમમાં તેમના આત્યંતિક વિરોધ માટે જાણીતા ટીએમસી અને લેફ્ટ ટીએમસી અને લેફ્ટને પણ ભારત ઇન્ડી ગઠબંધનમાં સામેલ કરવામાં આવે છે. બેઠકોની વહેંચણી પર સહમતિના અભાવે મમતાએ ઇન્ડી ગઠબંધન છોડવાનો નિર્ણય લીધો હતો, પરંતુ હવે ફરી એક વખત તેમણે કોંગ્રેસ પ્રત્યે નરમ વલણ અપનાવ્યું છે અને પાંચ બેઠકોની ઓફર કરી છે. અગાઉ મમતા બેનર્જીએ કોંગ્રેસને બે બેઠકો પર ચૂંટણી લડવા કહ્યું હતું. આ એ જ બે બેઠકો હતી જેના પર કોંગ્રેસ જીતી હતી, પરંતુ કોંગ્રેસ આ વખતે સહમત નથી. આ દરમિયાન બંને પક્ષો તરફથી એકબીજા વિરુદ્ધ બોલાચાલી પણ તેજ બની હતી. દરમિયાન મમતા બેનર્જીએ આક્રમકતા દર્શાવતા ઇન્ડી ગઠબંધનથી અલગ થવાનો અને લોકસભાની ચૂંટણી એકલા હાથે લડવાનો નિર્ણય કર્યો હતો.